હેલો મિત્રો, હું ગોસ્વામી ગીતાબેન, તમારું સ્વાગત છે મારું Mahadev Foods ચેનલમાં. તો આજે આપણે બનાવીશું પોટેટો રાઈસ uttapam. તો તે બનાવવા માટે આપણે બધી સામગ્રી જોઈ લઈએ. તો બે મોટા બટેટા લીધા છે, મેં પહેલેથી બાફી લીધા છે બટેટાને, ને બાસમતી ચોખા લીધા છે, પલાળી દીધા પાંચ પાંચ મિનિટ માટે મેં એને. ટમેટાં સુધારી લીધા છે, કસૂરી મેથી છે, લીલા મરચાં લીધા છે, કટિંગ કરી લીધું છે મરચાંનું, કાંદા લીધા છે, જીરું છે, તીખાની ભૂકી છે, નમક છે ને બેકિંગ સોડા લીધા છે. હવે આપણે ચોખાને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. થોડું પાણી નાખી દઈશું. ચોખા આપણા સરસ પીસાઈ ગયા છે, ઝીણા સરસ બારીક પીસવાના હોય છે. તો તે જ જારમાં આપણે બટેટા પીસી લઈશું. તેમાં પણ થોડું પાણી નાખશું. તો બટેટા પણ આપણા પીસાઈ ગયા છે સરસ. નમક નાખશું એક ચમચી, જીરું નાખશું, કસૂરી મેથી નાખશું, બેકિંગ સોડા થોડા નાખી દઈશું અને સમારેલા મરચાં નાખી દઈશું. હવે એને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે તવો ગરમ મૂકી દીધો છે. હવે એને થોડા હળવા હાથે ફેલાવી લઈશું. બહુ આછો નથી કરવાનો, બહુ જાડો પણ નથી રાખવાનો. ટમેટાં નાખીશું, કાંદા પણ નાખી દઈશું. હવે આપણે એને થોડા થોડા હળવા હાથે પ્રેસ કરી લઈએ, જેથી કરીને પલટાવીએ ત્યારે ઉખડી ન જાય. તેલ નાખશું. તેલ ઉત્તપમમાં ન હોય પણ બટેટામાં હોય એના હિસાબે તવામાં ચોટે નહીં એટલા માટે થોડું તેલ નાખીએ છીએ.
ફરતી સાઈડ જોઈ લઈએ તો સરસ લાલ થઈ ગયું છે. તો આ સાઈડ પણ સરસ ચડી ગઈ છે આપણે. તો તૈયાર છે મારા ઉત્તપમ. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.